નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવ, વિષય ગુજરાતી, કાવ્ય નંબર ચૌદ, મારું તારું. કાવ્યના કવિ છે રાજેન્દ્ર શુક્લ. કાવ્યનો સાહિત્ય પ્રકાર છે ગઝલ. રાજેન્દ્ર શુક્લની જન્મ તારીખ બાર દસ ઓગણીસો બેતાલીસ. રાજેન્દ્ર અનંતરાય શુક્લનો જન્મ જૂનાગઢ જિલ્લાના બાંટવા ગામે થયો હતો. તેમનું વતન વઢવાણ છે. કોમલ રિષભ, અંતરગાંધાર, સ્વવાચકની શોધમાં તેમના કાવ્ય સંગ્રહો છે. ગઝલ સંહિતા ભાગ એકથી પાંચમાં તેમની તમામ ગઝલો સંગ્રહિત થયેલી છે. તેમની કવિતામાં અધ્યાત્મના રંગની અનુભૂતિ થાય છે. સેંજળ તેમનો તાજેતરનો ગઝલ સંગ્રહ છે. તેઓ રણજીતરામ સુવર્ણચંદ્રક તથા સાહિત્ય અકાદમી દિલ્હીના પુરસ્કારથી સન્માનિત થયેલા છે. હવે આપણે કાવ્યનો ટૂંકમાં પરિચય મેળવીશું. ઘણીવાર તમારા ઘરોમાં પણ કોઈ વસ્તુ માટે આ વસ્તુ મારી છે કે આ વસ્તુ તારી છે એ બાબતે ઝઘડા થાય છે અને એનો અંત કેવો આવે તે આપણે જાણીએ છીએ. તમારો પણ તમારા ભાઈ બહેનો સાથે ઘણીવાર ઝઘડો થતો હશે. તમે મમ્મીને ફરિયાદ કરતા હશો કે જો મમ્મી, આ નાના ભાઈ કે બહેને મારી વસ્તુ લઈ લીધી. ત્યારે મમ્મી શું જવાબ આપે છે કે જવા દે ને, તું મોટો છે તો એને આપી દે. અને આપણને ગમતી વસ્તુ આપણી ઈચ્છા ન હોવા છતાં આપણને આપી દેવી પડે છે. તો આપણા ઘરમાં પણ આ મારું છે કે આ તારું છે એ બાબતે ઘણીવાર ઝઘડા થાય જ છે, બરાબર ને? તો આજે આપણે જે કાવ્ય ભણવા ભણવાના છીએ જેનું શીર્ષક છે મારું તારું. પણ અહીં તમે જોશો કે કાવ્યના શીર્ષકમાં મારું તારું પછી પૂર્ણ વિરામનું ચિહ્ન નથી, પરંતુ ઉદ્ગાર ચિહ્ન છે. ઉદ્ગાર ચિહ્ન ક્યારે મૂકવામાં આવે? જ્યારે વાક્યમાં પ્રશંસા, ક્રોધ, તિરસ્કારની લાગણી દર્શાવવી હોય કે આશ્ચર્યનો ભાવ વ્યક્ત કરવાનો હોય ત્યારે, બરાબર ને? તો આપણે અહીં મારું તારું કાવ્ય દ્વારા કવિ આપણને કઈ વાત કરવા માંગે છે? અહીં મારું તારું પછી પૂર્ણવિરામનું ચિહ્ન મૂકવા કરતાં કવિએ ઉદ્ગાર ચિહ્ન મૂકવા પાછળનું કારણ શું છે તે આપણે કાવ્ય ભણીશું તો જ ખબર પડશે. તો આપણે કાવ્યની શરૂઆત કરીશું.
લે આ મને ગમ્યું તે મારું, પણ જો તને ગમે તો તારું, મારું તારું ને ગમવું પણ લાવ લાવ કરીએ સહિયારું. તો અહીં તમે જોશો કે કવિ ખૂબ જ દિલદારો છે. અહીં પ્રથમ પંક્તિમાં કવિ શું કહે છે કે આ વસ્તુ મને ગમી એટલે એ મારી છે, પણ એ જ વસ્તુ જો તને ગમતી હોય તો એ તારી છે. એટલે કે આ મને ગમે છે એટલે એ મારું છે, પણ જો એ તને ગમે તો એ તારું છે. આમ અહીં મારું, તારું અને ગમવું આ ત્રણ વસ્તુ છે અને કવિ એને જ સહિયારું બનાવવા માંગે છે. તો મિત્રો, આ કેટલી સુંદર વાત છે. સામાન્ય રીતે આપણે મારું તે મારું જ છે અને તારું એ તારું જ એવી વાત કરીએ છીએ, પણ કવિ અહીં શું કહે છે કે આ મારું છે કે તારું છે એમ કરવાના બદલે એ વસ્તુ જો બંનેને ગમે છે તો એને સહિયારી એટલે કે ભેગા થઈને આપણે એને વાપરીએ. આગળની પંક્તિ જોઈશું. તું જીતે ને થાઉં ખુશી હું, લેને ફરી ફરીને હારું. તો અહીં કવિ જે છે એ કવિ આપણને શું કહેવા માગે છે બીજી પંક્તિમાં? તો કે કવિ કહે છે કે મારા તારાની ભાવના દૂર કરીને સહિયારાની ભાવનામાં માને છે કોણ? તો કે કવિ. અને એટલે જ તો કવિ અહીં શું કહે છે કે તારી જીત થતી હોય અને તારી જીતના લીધે તને જો ખુશી મળતી હોય તો હું તારી સાથેની રમતમાં વારંવાર હારવાનું પસંદ કરું છું. હવે સામાન્ય રીતે જ્યારે આપણે કોઈ રમતમાં પણ હારી જઈએ તો આપણને ખૂબ દુઃખ થાય છે. અરે, આપણી બેસ્ટ ફ્રેન્ડ કોઈ રમતમાં જીતી જાય અને આપણે હારી જઈએ તો પણ આપણને તો ગમતું નથી. જ્યારે કવિ તો અહીં સામેવાળો વ્યક્તિ જીતે તો પોતે ખુશ થાય છે અને એને જીતાડવા માટે વારંવાર હારવા પણ તૈયાર થાય છે. એટલે કે બીજાની ખુશી, બીજાના આનંદમાં જ આપણો આનંદ સમાયેલો છે. આપણે તો બસ બીજાને ખુશ રાખવાના છે એવી ઉચ્ચ ભાવના કવિ અહીં વ્યક્ત કરે છે. આગળ જોઈશું. ઈટ્ટા કિટ્ટા એક ઘડીના, બાકી સઘળું પ્યારું પ્યારું. તો આ પંક્તિમાં કવિ આપણને શું કહેવા માંગે છે કે જો આપણી વચ્ચે મતભેદ પણ થાય ને તો તે નાના છોકરાઓના બે ઘડીના ઈટ્ટા કિટ્ટાની રમત જેવા હોવા જોઈએ. તમે ઘણીવાર તમારા શેરી મહોલ્લામાં નાના બાળકોને રમતા જોયા હશે. એ લોકો રમતા રમતા ઝઘડી પડશે અને થોડી જ વારમાં પોતાનો ઝઘડો ભૂલી સાથે રમવા લાગશે. તો નાના બાળકોને બાળકોને શું બોલે છે? તો કે જા, એ લોકો જ્યારે રમતા રમતા ઝઘડી પડે છે ત્યારે એ લોકો શું બોલે છે કે જા, હું તારી સાથે કિટ્ટા છું, એટલે કે હું તારી સાથે હવે નહીં બોલું. પણ થોડી જ વારમાં એમની વચ્ચે ઈટ્ટા થઈ જાય છે. એટલે કે નાના બાળકોના ઈટ્ટા કિટ્ટા કેટલા સમયના હોય છે? તો કે માત્ર એક ઘડીના હોય છે. પછી ફરી પાછા એ બાળકો સાથે ને સાથે હોય છે. અને સાચું કહીએ તો એમાં જ આનંદ રહેલો છે, એમાં જ સાચો પ્રેમ રહેલો છે. આમ વ્યક્તિઓએ પણ પોતાના ઝઘડાઓને નાના બાળકની ઈટ્ટા કિટ્ટાની રમતની જેમ ભૂલી જવાનું છે. પછી જુઓ, તમને તમારું જીવન કેવું પ્યારું લાગે છે. હસીએ રમીએ મીઠું લાગે, થૂ આંસુ તો લાગે ખારું. તો અહીં કવિ કહે છે કે હસતું રમતું જે જીવન છે તે મીઠું લાગે છે, પણ જો બીજા સાથે લડીએ કે ઝઘડીએ તો આપણા જીવનમાં ખારાશ વ્યાપી જાય છે. ઘણીવાર આપણે નાના હતા ત્યારે રડતા અને રડતા રડતા આંખમાંથી આંસુ નીકળે તે કદાચ આપણા મોંમાં પણ ગયા હશે, ત્યારે તમે આંસુનો સ્વાદ ચાખ્યો હશે કે આંસુ કેવું લાગે છે, ખારું. તમે જ્યારે જમતા હો અને કોઈ કડવી વસ્તુ કે ખારી વસ્તુ તમારા મોંમાં આવી જાય તો તમે શું કરો છો? એને ખુશી ખુશીને ચાવીને ખાઓ છો કે એને થૂંકી નાખો છો? થૂંકી નાખીએ છીએ ને. એવી જ રીતે જીવનમાં પણ જો કોઈ કડવી વાત આવી જાય તો એને ચાવવા કરતાં થૂ કહીને થૂંકી નાખવું જોઈએ, કારણ કે હસતું રમતું જીવન કેવું લાગે છે? મીઠું લાગે છે. જ્યારે ખારા આંસુને આપણે થૂ કહીને થૂંકી નાખવાનું છે. એટલે કે આપણા જીવનમાં જે અણગમતી વસ્તુ જે છે એ અણગમતી વસ્તુઓને જીવનમાં સ્થાન આપવું જોઈએ જ નહીં. ગીત હોય તો સીદ અબોલા, તું ઝીલી લે હું લલકારું. તો અહીં કવિ કહે છે કે જો આપણી પાસે આનંદના ગીતો હોય તો આપણે અબોલા રાખવાનો કોઈ અર્થ જ નથી. અબોલા એટલે કે બોલવું નહીં. ઘણીવાર આપણે એકબીજા સાથે ઝઘડી પડીએ અને બોલવાનું બંધ કરી દઈએ, તેને અબોલા લીધા કહેવાય. તો કવિ અહીં કહે છે કે જો આપણી પાસે આનંદરૂપી ગીત છે તો અબોલા રાખવાનો કોઈ અર્થ નથી. અબોલા રાખવા કરતાં તો આપણે એક કામ કરીએ, હું આનંદનું એટલે કે ખુશીનું ગીત ગાઉં અને તું મારી પાછળ પાછળ એ ગીતને ઝીલી લે, એટલે તને પણ આનંદ થશે ને મને પણ આનંદ થશે. કારણ કે અબોલા રાખવાથી તો આપણા બંનેનો આનંદ શું થઈ જશે? ઝૂંટવાઈ જશે, એટલે કે છીનવાઈ જશે.
રમીએ ત્યાં લગ હાથ રમકડું, મોજ મહી શું મારું તારું. તો અહીં કવિ જે છે એ કવિ આપણને શું કહે છે કે આપણને કોઈને ખબર નથી કે આપણે કેટલું જીવવાના છે, બરાબર ને? તો જ્યાં સુધી આપણે જીવીશું ત્યાં સુધી આપણે બધા સાથે હળીમળીને આનંદથી રહેવું જોઈએ. આપણું જીવન પણ જોવા જઈએ તો પ્રભુના હાથનું એક રમકડા જેવું જ છે. જ્યાં સુધી એની દોરી પ્રભુના હાથમાં છે ત્યાં સુધી રમતું રહે છે. અને તો આવા અમૂલ્ય જીવનમાં આપણે શું કરવું જોઈએ? મોજથી રહેવું જોઈએ. અને જ્યાં સુધી આપણે રમવાનું હોય ત્યાં સુધી આપણે એમ માનવાનું છે કે આપણી પાસે રમવાના વિવિધ પ્રકારના રમકડાં છે. અને રમત રમવામાં જો તમને આનંદ આવતો હોય તો મારું તારું કરવાના બદલે આપણે સાથે મળીને એ વસ્તુની મોજ માણવી જોઈએ. એટલે કે આ મારું છે કે આ તારું છે એમ કરવાના બદલે ભેગા મળીને રમવાથી રમવાન જે રમત જે છે એ રમતનો આનંદ ડબલ થશે. તો કવિ જે છે એ કવિ આપણને અહીં છેલ્લી પંક્તિમાં એકદમ હળવી ફૂલ છતાં ગહન વાત કહે છે. શું કહે છે કે રમકડું તારું કે મારું હોઈ શકે, પણ એ રમવામાં જે મજા આવશે એ તો કેવી છે? તો કે સહિયારી જ છે. તો મિત્રો, આ રીતે આ કાવ્યમાં કવિ આપણને શું કહેવા માંગે છે કે સામાન્ય રીતે લોકો શું માને છે કે મારું તે મારું જ છે, એવી ભાવના આપણા બધામાં જ હોય છે. જ્યારે કવિ અહીં મારું તારું ને સહિયારું કરવા માંગે છે. પછી આપણે જોયું કે જીવન આનંદમય આનંદમય રાખવું હોય તો મારું તારું છોડવું પડે. હારમાં પણ જે જીત જોઈ શકે તેને કોઈ જ ન પહોંચી શકે. અને ત્યાર પછી આપણે જોયું કે કવિને આંસુ ગમતા નથી, પણ એમની અણગમો બતાવવાની શૈલી તો જુઓ. થૂ આ એક જ અક્ષરથી કવિ આંસુ અણગમતા છે એમ કહી જાય છે. અને છેવટે આપણને શું કહે છે? રમકડું મારું કે તારું હોઈ શકે, પણ એ રમતી વખતે મજા આવશે તે તો આપણી સહિયારી જ હશે ને. તો આ રીતે સરળ શબ્દોમાં ઘણી અર્થસભર રચના મારું તારું. જો મારું તારું કરવાનું છૂટી જાય તો ઘણા પ્રશ્નોનો અંત આવી જાય. તો આ રીતે અહીં કાવ્ય પૂર્ણ થાય છે. અને આ કાવ્યની નીચે જે સ્વાધ્યાય આપવામાં આવેલ છે એ તમારે સ્વાધ્યાયની નોટમાં લખવાનું રહેશે. અને મારું તારું કાવ્ય ફરી પાછી એકવાર કહું છું, મારું તારું કાવ્યના કવિ છે રાજેન્દ્ર શુક્લ. કાવ્યનો સાહિત્ય પ્રકાર છે ગઝલ અને રાજેન્દ્ર શુક્લના ગઝલ સંહિતામાંથી આ કાવ્ય લેવામાં આવેલ છે.